નમસ્કાર, મતદારોના મનની વાત કાર્યક્રમ સાથે GSTVની ટીમ અત્યારે હાલ બારડોલીમાં પહોંચી ગઈ છે. ગુજરાતની 26 બેઠકોમાંની એક એટલે કે બારડોલી લોકસભા, કે જે ઘણી રીતે વિશેષતાઓ ધરાવે છે. અનુસૂચિત જનજાતિ માટેની આ રિઝર્વ બેંક છે. સાથે વર્ષ 2008માં નવા સીમાંકન બાદ અસ્તિત્વમાં આવેલી આ બારડોલી લોકસભા બેઠક છે. પરંતુ બારડોલીનો ઇતિહાસ અહીંયાથી નથી અટકતો. બારડોલીની જ્યારે વાત હોય ત્યારે અખંડ ભારતના પ્રણેતા એવા સરદાર વલ્લભભાઈ પટેલનો ઉલ્લેખ તો કરવો જ પડે. ત્યારે અત્યારે હાલ અમે સરદાર વલ્લભભાઈ પટેલના નિવાસસ્થાને છે. બારડોલીની જ્યારે વાત હોય ત્યારે ખાસ કરી અને કહી શકાય કે બારડોલીનો જે સત્યાગ્રહ થયો હતો અને તેમાં જે મુખ્ય ભૂમિકા આપણા સરદાર વલ્લભભાઈ પટેલે ભજવી હતી તેની યાદ આ નિવાસસ્થાનથી, સરદાર વલ્લભભાઈ પટેલના નિવાસસ્થાનથી તાજી થાય છે. સરદાર વલ્લભભાઈ પટેલના નિવાસસ્થાને અત્યારે અમે હાલ આવી પહોંચ્યા છીએ. ત્યારે આ એ જગ્યા છે કે જ્યારે બારડોલી સત્યાગ્રહ કરવામાં આવ્યો, જમીન મહેસૂલ એકાએક જ્યારે લાદવામાં આવ્યો હતો ત્યારે ખેડૂતોનો અવાજ બનેલા આ સરદાર વલ્લભભાઈ પટેલની જે તમામ મિટિંગો થતી હતી અલગ અલગ કહી શકાય કે મહાનુભાવો સાથે, તે બિલકુલ આ જ જગ્યા ઉપર થતી હતી. આ જ રૂમમાં તે મિટિંગ કરવામાં આવતી હતી અને આ જ સ્થળ પર તેઓ કહી શકાય કે આ જે આંદોલન છે તે કઈ દિશામાં આગળ લઈ જવું છે તે સંબંધે ચર્ચા કરવામાં આવતી હતી. તો અત્યારે હાલ અમે સરદાર વલ્લભભાઈ પટેલના નિવાસસ્થાને છીએ. બારડોલીની જે ઓળખ કહી શકાય તેવું સરદાર વલ્લભભાઈ પટેલનું નિવાસસ્થાન, ત્યાંથી શરૂઆત કરીએ અને આગળ વધતા વધતા બારડોલીના મતદારોનું મૂડ શું છે તે જાણવાનો પણ પ્રયત્ન કરીએ. તો બારડોલીમાં અત્યારે હાલ આપણે ધુલિયા ચાર રસ્તા પર ઉપસ્થિત છે અને ત્યાં અમે ચાની કીટલી પર આવી ગયા છીએ. ત્યાંના જે હાજર લોકો છે તેમનું શું માનવું છે લોકસભા ચૂંટણીને લઈ અને તે જાણવાનો પ્રયત્ન કરીએ. શું લાગે છે આ વખતનું ઇલેક્શન અને કોણ જીતવાનું છે?
આ વર્ષના ઇલેક્શનમાં પ્રભુ વસાવા પૂર્ણ બહુમતીથી જીતશે, કેમ કે એમણે ઘણા કામો કરેલા છે.
પ્રભુ વસાવા જનસંપર્ક રાખે છે ખરા?
હા, થોડુંક રાખે છે એમ.
ઓકે, આપનું શું માનવું છે પ્રભુ વસાવાને લઈને? એક કમ્પ્લેન બહાર આવી હતી કે એટલા જનસંપર્કમાં નથી રહેતા,
5 વર્ષના કાર્યકાળમાં જો એમનો ચાર્ટ કાઢવામાં આવે તો ચાર્ટ કાઢવામાં આવે તો એમણે કે 98% પ્રશ્ન પૂછ્યા છે, એટલે એક વર્ષના અંદર માત્ર 10% પ્રશ્ન પૂછ્યા છે, 20%. એમાં બી એક વર્ષના અંદર જે પ્રશ્ન ઉત્તર હોય છે એમાં માત્ર 98% જો બારડોલીના પ્રશ્ન મુકાયા હોય તો મને થોડો ચિંતાનો વિષય છે. અને અહીંનો જટિલ પ્રશ્ન છે, અહીંયા આગળ લો કોલેજ નથી બારડોલીમાં વિદ્યાર્થીઓ માટે. જો લો કોલેજ આવે તો વિદ્યાર્થીઓનો સુખાકાર થાય અને બારડોલીમાં બેરિસ્ટર કક્ષાના લોકો મળે એવી મારી શુભકામનાઓ છે બારડોલીવાસીઓને.
તો શું લાગે છે આ વખતે સિદ્ધાર્થ ચૌધરી બાજી મારી જશે?
લગભગ એમનું ગ્રાઉન્ડ લેવલ ઉપર જોવા જઈએ તો એટલું બધું કંઈ ખાસ દેખાતું નથી, પણ જો મહેનત કરે તો ભૂતકાળને જોતા સંભાવના છે કે જીતી બી શકે. એવું કંઈ જરૂરી નથી. અપસેટ સર્જાય કોઈ પણ જગ્યાએ, એવું જરૂરી નથી કે કોઈ પણ જીતે, અપસેટ સર્જાય ચોક્કસપણે.
સ્થાનિક પ્રશ્નો શું છે આપના?
સ્થાનિક પ્રશ્નમાં એ જ છે મેડમ, આ લોકો અમે વિચારધારાની કોઈ લડાઈ જ નથી રહી. આ લોકો એમ કહે છે કે આપણે કોંગ્રેસ મુક્ત કરવાના છે અને બધા જ કોંગ્રેસી છે ભાજપમાં, તો હવે અમે કોને મત આપીએ તે અમારા હવે વિચારનો વિષય રહેલો છે.
અચ્છા, જે રોડ રસ્તા છે અથવા તો બ્રિજની વાત કરી લઈએ, શું એ બધું સરખું છે બારડોલીમાં?
આ રોડ રસ્તા તો સારા છે મેડમ, અને કામમાં પ્રભુભાઈ અહીંયા બારડોલીમાં તો કોઈ દિવસ દેખાયા જ નથી.
જી. અચ્છા, ઓકે. આપનું શું માનવું છે ભાઈ? રોડ રસ્તાની સમસ્યાઓ, બારડોલીની અત્યારની હાલની સમસ્યાઓ શું છે?
એકદમ સારી.
અચ્છા, તો આ વખતે ફરીવાર બીજેપી બારડોલીમાં?
જોઈએ હવે જે આવે તે.
પણ બધું એકદમ સારું છે તો બીજેપી જ આવશે ને?
નહીં આવે,
નહીં આવે? કેમ નહીં આવે? કેમ નહીં આવે?
નહીં આવે.
કેમ? આપને શું લાગે છે, કયા કારણથી નહીં આવે?
કોઈ બી આવે, બીજેપી આવે કે ભાજપ આવે, જે હાલત છે તે જ છે, એમાં કંઈ સુધારો નથી.
તો પછી અહીંયા આટલી નિરાશા કેમ છે તમારા બોલવામાં?
બોલવામાં હું ધંધા પાણી કંઈ નથી. હું.
કઈ કઈ સમસ્યાઓ છે બારડોલીની કે જે ધ્યાને રાખી અને તમે અને બીજા લોકો પણ વોટ કરવાના છે?
અહીંયા તો કંઈ સમસ્યા છે નથી. જ્યાં પબુભાઈ ઊભા રહે ત્યાં એમની જીત નિશ્ચિત જ હોય છે ભાજપમાંથી.
તો બાબુભાઈ વસાવા જાણવા નીકળે છે કે અત્યારે સમસ્યા શું છે, જનસંપર્ક કરે છે, એટલે કદાચ એમની જીત નક્કી છે એવું આપ કહી રહ્યા છો?
હા, પબુભાઈ એમ તો ઓછા આવે છે, પણ એમનો જે કાર્ય ફોનથી સંપર્ક ચાલુ જ હોય છે. કોઈને કંઈ સમસ્યા હોય તે પૂર્ણ કરી જ દે છે.
તો સિદ્ધાર્થ ચૌધરી, કોંગ્રેસે ઉમેદવાર બદલીને સિદ્ધાર્થ ચૌધરીને મૂક્યા છે, તો એ કોંગ્રેસને ફળવાના નથી આપના મતે?
એ સિદ્ધાર્થભાઈનું નામ એવું લાગે છે કે પહેલી વાર સાંભળું છું મેં.
અચ્છા.
એટલે એમની હાર નિશ્ચિત જ છે.
બારડોલીમાં અત્યારે હાલ વિકાસના કામો તો થયા છે લોકોના કહેવા પ્રમાણે, આપનું શું માનવું છે? આ વખતના ઇલેક્શનના મુદ્દાઓ બારડોલીના કયા રહેવાના છે?
Bardoli में बीजेपी या दूसरा कौन आवे?
अच्छा, अब की बार 400 के पार जो नारा दिया है मोदी जी ने, क्या वैसा होगा?
होगा होगा।
होगा? कॉन्फिडेंट हो आप?
अरे कॉन्फिडेंस है।
किस मुद्दे पे वोट होगा? चुनाव के मुद्दे है या फिर मोदी जी के चेहरे पे ही वोट होगा?
<laughs> मोदी के चेहरे पर।
अच्छा, क्यों विपक्ष के पास कुछ नहीं है ऐसा लगता है आपको?
है?
क्यों मोदी जी के?
ये इनसे पूछो, इनसे।
<laughs> તો બિલકુલ આ વખતે 400ની પાર જે સીટ લાવવાનો મોદીજીએ એક વિશ્વાસ વ્યક્ત કર્યો છે તે ચોક્કસથી સફળ થવાનો છે તેવું અહીંયાના લોકોનું માનવું છે. બારડોલીના લોકો સાથે વાત કરી તો સમસ્યાઓ એટલા હદે નથી, પરંતુ હા, પ્રભુ વસાવાનો જનસંપર્ક ઓછો છે એ ચોક્કસથી જાણવા મળ્યું છે. ત્યારે હવે અન્ય જગ્યાએ પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે બારડોલીના લોકસભાની ચૂંટણીમાં કયા કયા મુદ્દાઓ હાવી રહેવાના છે.
ખેડૂતો અને ખેતીની વાત કરીએ તો દેશના વિકાસમાં તે મહત્વનું કહી શકાય કે યોગદાન આપતા હોય છે, અને જ્યારે આજે અમે બારડોલી લોકસભા વિસ્તારમાં આવ્યા છીએ ત્યારે ત્યાંના મતદારોનું મૂડ આપણે જાણીએ છીએ, તો ખેડૂતોને કેવી રીતના ચૂકી શકાય? તો ચાલો આપણે ખેડૂતોનો શું મત છે ઇલેક્શનને લઈને તે જાણવાનો પ્રયત્ન કરીએ. ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ખેડૂત તરીકે, ખેડૂત અગ્રણી તરીકે આપનું શું માનવું છે?
પણ જે મુખ્ય પ્રશ્ન છે, જેમ કે દિવસ દરમિયાન ઉનાળાની સિઝનમાં જે 8 કલાકનો પાવર આવે છે તેની જગ્યાએ જે મોટરથી પાણીનું સિંચાઈ કરે છે તે લોકોનું લગભગ લગભગ 12 કલાક જેટલો પાવર આવવો જોઈએ દિવસ દરમિયાન, તો ખેડૂતોને ઘણી બધી રાહત થઈ જાય. બીજો અમારે ત્યાં પ્રશ્ન છે કે અમારા બાપ દાદા લોકોની વાતમાં આજ સુધીમાં ભૂંડ એમની વાતમાં નહીં આવતા હતા. જ્યારે હવે પછી એવું થયું છે કે ભૂંડનો દરેક ગામમાં એટલો બધો ત્રાસ છે ને એટલું બધું ખેતીમાં નુકસાન થાય છે, શેરડીનો પાક હોય કે ડાંગરનો પાક હોય કે બીજો કોઈ પણ પાક હોય, એ ઘણું બધું નુકસાન છે. તો અમારી એવી ઈચ્છા છે કે તમારા સરકાર તરફથી પણ આ બાબતે કંઈક યોગ્ય પગલાં લેવામાં આવે કે જેના કારણે આ ભૂંડના ત્રાસ બાબતે ખેડૂતોને હેરાનગતિ ઘણી ઓછી થઈ જાય. બીજો એક પ્રશ્ન છે કે અમારો વિસ્તાર બારડોલીનો જનરલી એશિયાની કોઓપરેટિવ સુગરની મોટામાં મોટી સુગર ફેક્ટરી અમારે ત્યાં આવી છે, પરંતુ છેલ્લા 10 વર્ષથી એવરેજ ભાવ જોવામાં આવે તો અમારે શેરડીનો ભાવ પોષણક્ષમ મળ્યો નથી ને મળતો નથી. એ પ્રશ્ન એક અમારા બધા જ ખેડૂતોનો ઘણો બધો છે મોટો.
જી બિલકુલ, એટલે કે પોષણક્ષમ ભાવ નથી મળતો અને સાથે સાથે ભૂંડનો જે ત્રાસ છે એ અત્યારે હાલ વધી રહ્યો છે. આ સાથે જે કિસાન સન્માન નિધિ યોજના છે સરકારની, એ બાબતે આપનું શું માનવું છે? એક ખેડૂત તરીકે આપ શું કહેશો આ તમામ જે યોજનાઓ સરકાર તરફથી ચલાવવામાં આવે છે તે માટે?
યોજના તો બધી સારી છે, પણ જે ખેડૂત સુધી અમુક પહોંચતી નથી. ને બીજું કે આ પ્રદીપભાઈ જે વાત કરી કે સુગરના જે અમે સુગરકેનના જે ભાવ પૂરતા નહીં મળે, તેના માટે અમારે તમારાથી સરકારને કહીને આ વસ્તુનો નિર્ણય અમારા ખેડૂત સુધી પહોંચાડવો જોઈએ.
બારડોલીમાં કહી શકાય કે મોટા ભાગે શેરડીનું ઉત્પાદન થતું હોય છે અને એટલા જ માટે ખેડૂતોનું કહેવું એવું થઈ રહ્યું છે કે શેરડીના જે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ તેનો અત્યારે હાલ અભાવ છે. અન્ય ખેડૂત અગ્રણીઓ પણ આપણી સાથે છે, તેમની પાસે વાત કરીએ. હવે અત્યારે કોંગ્રેસમાંથી જો વાત કરીએ તો સિદ્ધાર્થ ચૌધરી અને બીજેપીમાંથી પબુભાઈ વસાવા, કેવી કામગીરી લાગી ખાસ કરી પબુભાઈની ખેડૂતો માટે?
પ્રભુભાઈની આમ ખેડૂતો માટે તો સારી જ છે. અત્યારે જે અમારે ખેડૂતોને જે મેઇન પ્રોબ્લેમ છે એ બારડોલી નગરમાં પાવરનો છે. જે પાવર ઇન્ડસ્ટ્રીઓમાં 24 કલાક પાવર આપવામાં આવે છે, એની જગ્યાએ ખેડૂતોને 8 જ કલાકનો, ને તે પણ રાતના 4 વાગે પાવર આપે ને બપોરે 1 વાગે પાવર જતો રહે.
જેની સામે ખેડૂતોને વિરોધ છે ને બપોરે 1 વાગે આપે ને રાતના 9 વાગે જાય છે, તો એની સામે ખેડૂતોનો વિરોધ છે, કારણ કે દિવસના પાવર મળવો જોઈએ. આજે દીપડાની ભય છે, હાફ જનાવરનો ભય છે, તો કોઈ મજૂર રાત્રે પાણી પાવા આવતું નથી. તો અમારી ખાસ આપના દ્વારા વિનંતી છે.
તો સરકાર તરફથી તો કહેવામાં આવે છે કે વીજળી હવે ખેડૂતોને 24 કલાક મળશે.
નથી પણ મળશે એમ કહે છે, પણ હજુ મળી નથી. અત્યારે 8 જ કલાક આપે છે, તેમાં બપોરે 1 વાગે આવે. અમારા અહીંયા મજૂરના આવવાનો ટાઈમ એવો છે કે સવારે 8 વાગે કામે આવે ને 12 વાગે જતા રહે, તો 1 વાગે કોણ પાણી પાવાનું? એટલે મુખ્ય પ્રોબ્લેમ આવ્યો આ છે.
જી, ઘણી બધી સમસ્યાઓ છે બારડોલી લોકસભામાં ખેડૂતોની. આટલી જ જો સમસ્યાઓ છે ખેડૂતોની તો પછી અગેન એન્ડ અગેન આપણે જોઈ રહ્યા છીએ કે વિધાનસભામાં સતત બીજેપી જોવા મળી રહી છે, કારણ?
સતત બીજેપી જોઈ રહી છે એ વાત બરાબર છે, પણ ચૂંટણીલક્ષી જે વિધાનસભા ચૂંટણીઓ થાય છે તે લોકસભાની ચૂંટણી થાય છે, દરેક વખતના સમીકરણો અને દર વખતની ચૂંટણી અલગ અલગ મુદ્દાઓ પર લડાતી હોય. હાલના તબક્કે આપણે ખેડૂતોની સમસ્યાની વાત કરીએ તો ખેડૂતો દિવસે ને દિવસે પીસાય છે. એને લગતા પોષણક્ષમ ભાવો હોય, ખાતરના ભાવો હોય, વીજને સમસ્યા હોય કે બેલાણને લગતી સમસ્યાઓ, કોઈપણ પ્રકારની સમસ્યાઓ વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર દ્વારા કે અન્ય અધિકારીઓ દ્વારા પણ એમને ધ્યાનમાં લેવામાં આવતું નથી. વીજળીનો પ્રશ્ન વારંવાર અમે રજૂઆતો કરી છે, પણ દરેક જગ્યાએ આ સમસ્યા છે. 8 કલાકથી વધારે વીજળી તે પણ સતત મળતી નથી. 8 કલાક પણ 2-3 વખત એમાં ડ્રોપ થાય છે અને જે પાણી પીવાયું હોય તેને ત્યાં જ પીવાય છે. એ મોટી મોટી સમસ્યાઓ હાલના તબક્કે છે. અને તમે
એટલે એવું કહી શકાય કે આ વખતે ખેડૂતો બીજેપી સાથે નથી બારડોલી લોકસભા સીટ પર?
ચોક્કસ ને ચોક્કસ આ વખત એનો પ્રતિસાદ મળવાનો છે. લોકો, ખેડૂતો અને અન્ય મધ્યમ વર્ગ હોય, ઉચ્ચ મધ્યમ વર્ગ હોય કે ગરીબ હોય, સતત ને સતત મોંઘવારીમાં પીસાતો છે. તમે જે વાત કરી તે એપીએમસીમાં પણ હોય કે દરેક જગ્યા હોય, ચૂંટણીઓ પણ લોકો હાલના તબક્કે હાલની સરકાર દ્વારા મેન્ડેટ આપીને ચૂંટણી કરવામાં આવે છે. એનાથી જે ખરેખર પ્રબળ દાવેદારો હોય, લોકો સારા વ્યક્તિઓ એ ચૂંટણીથી દૂર થતા જાય છે. એપીએમસી હોય, ખેતીવાડી ખાતું હોય કે દરેક સંસ્થાઓ હોય, દરેકમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા એની ઓફિસમાંથી મેન્ડેટ નક્કી કરવામાં આવે છે, ત્યાં જ મુહૂર્ત નક્કી કરવામાં આવે છે. એના તબક્કે જે ખરેખર કાર્યક્રમ કરવાવાળો માણસ છે, ખેડૂત છે, લોકોના હિતને લઈને ચાલવાવાળો પ્રશ્ન છે, વ્યક્તિ છે, એ ચૂંટણીમાં ઝંપલાવતો નથી. દિવસે દિવસે સારા વ્યક્તિઓ સહકારી સંસ્થાથી દૂર થતા જાય છે. એનું મૂળ ને મૂળ કારણ ભારતીય જનતા પાર્ટીની હાલની સરકાર દ્વારા જે મેન્ડેટ આપવામાં આવે છે એ મૂળ કારણરૂપ છે. અગાઉની સરકારો પર દ્વારા પણ ચૂંટણીઓ થતી હતી, તે દરમિયાન ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, જનતા દળ કે અન્ય લોકો હોય, એ સાથે મળીને સહકારી ક્ષેત્રમાં એક સારી વ્યવસ્થિત પેનલ બનાવીને લોકોના હિતમાં.
પરંતુ અત્યારે હાલ ડિરેક્ટ મેન્ડેટ બહાર પાડી દેવામાં આવે છે, તો અહીંયા ચૂંટણીને લઈને પણ એક અસંતોષ છે. અન્ય ખેડૂતોનું શું માનવું છે તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ.
અહીંયા એક પાણીની સમસ્યા છે, વીજળીની સમસ્યા છે. જે રીતે કહ્યું કે ચૂંટણીમાં પણ ડાયરેક્ટ મેન્ડેટ આપી દેવામાં આવે છે, આપના મતે અહીંયા શું પ્રશ્ન છે? જમીન સંપાદનને લઈને અત્યારની હાલની સ્થિતિ શું છે?
જમીન સંપાદનને લઈને હાલની સ્થિતિ તો જમીન સંપાદન કરી છે, તેને માટે પોષણક્ષમ ભાવ પણ મળ્યા છે. હવે સાથે સાથે જમીન સંપાદન કરી છે સરકારે, તો એની સાથે જે લાગતા વળગતા જે સર્વિસ રોડ જે નીકળવા જોઈએ, એ સર્વિસ રોડ બાબતે સરકારે યોગ્ય પગલાં લઈને જે તે કંપનીઓને જે કામ સોંપેલું છે એ સર્વિસ રોડના ટાર્ગેટ પૂરા કરવા જોઈએ કે ખેડૂતોને આવવા જવા માટે, અવર જવર માટે રસ્તા મળી રહી, સર્વિસ રોડ મળી રહી પૂરેપૂરા, અને પાણીનો ભરાવો ના થાય કે ચોમાસામાં અને પાણીનો ભરાવો ન થાય એનો પણ યોગ્ય નિકાલ કરવો.
ઓકે, ખેડૂતોનું જે આંદોલન થયું એમાં બારડોલીના ખેડૂતો કેટલા સાથે?
Bardoli ના ખેડૂતો એમ જોવા જઈએ તો 70-80% ખેડૂતો સાથે છે એમ તો જોવા જઈએ તો.
બિલકુલ બિલકુલ. આપનું શું માનવું છે, જે રીતે ભાઈ કહી રહ્યા છે કે જે રીતે કામગીરી થતી હોય છે એ જ રીતે થઈ રહી છે?
ના ના ના, એમાં કામગીરીનો સવાલ ઊભો થતો નથી. લોકો અત્યાર સુધી સહકારી માળખુંને મોટું કરવામાં કોંગ્રેસ પાર્ટી કે અન્ય પાર્ટીઓનો મૂળભૂત પાયો હતો. કોઈ પણ દિવસ કોઈ પણ સરકાર હોય, એમણે કોઈ પણ રીતે ફોર્સ નથી કર્યો કે કોઈ પણ પ્રકારની ઉમેદવારીમાં દબાણ નથી કર્યું. જે તે વ્યક્તિ કામ કરતો હશે એને બિનપક્ષીય ધોરણે દરેક સમાજને પ્રતિનિધિત્વ મળે, લોકોની વચ્ચે રહેવા માણસ, સહકારી ક્ષેત્રને લઈને ચાલવાવાળા માણસને જ ઉમેદવારી કરાવતા હતા અને સ્વયંભૂ લોકો જોડાતા હતા. હાલના તબક્કે એ રીતનું થયું નથી. પોતાનો માણસ છે, પાર્ટીને માનવાવાળો માણસ છે, તેને સીધો મેન્ડેટ આપીને પેનલ લેવામાં આવે છે અને આ રીતે સહકારી માળખાને તોડવાનો પ્રયત્ન હાલની સરકાર દ્વારા કરવામાં આવે છે.
જી બિલકુલ. તો અત્યારે હાલ બારડોલી લોકસભામાં ખેડૂતોની સમસ્યાઓ શું છે તે આપણે જાણવાનો પ્રયત્ન કર્યો. વીજળીને લઈને, પાણીને લઈને, સાથે સાથે જે સહકારી મંડળી છે તે તોડવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય તેવું પણ કેટલાક ખેડૂતોનું માનવું છે. તો આ અનેક સમસ્યાઓ આ વખતે બારડોલી લોકસભાની જ્યારે ચૂંટણી થવાની છે ત્યારે આ તમામ મુદ્દાઓની સાથે ખેડૂતો મતદાન કરવાના છે. તો અત્યારે હાલ આપણે બારડોલી લોકસભા મત વિસ્તારમાં છીએ, ત્યારે અન્ય બાબતોની સાથે સાથે બારડોલીની જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ બારડોલી એ શિક્ષણ ક્ષેત્રે પણ ઘણું બધું પ્રગતિ કરી રહ્યું છે. સુરતથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા બારડોલીમાં ભણવા માટે આવતા હોય છે. ત્યારે ખાસ કરી અને બારડોલીના રાજમાર્ગ પર આવેલી કોમર્સ અને આર્ટ્સ કોલેજ ખાતે અત્યારે હાલ છીએ, ત્યારે ફેકલ્ટીનું શું માનવું છે અને સાથે સાથે સ્ટુડન્ટ્સનું શું માનવું છે તે જાણવાનો આપણે પ્રયત્ન કરીએ. સર, ઇલેક્શન આવી રહ્યું છે, કેવી રીતે એને આપ જોઈ રહ્યા છો અને આ વખતનું ઇલેક્શન કેવું રહેવાનું છે આપના મતે?
એકચ્યુઅલી ઇન્ડિયા એટલે મોટા મોટો democratic country of the world અને ઇલેક્શન આવે એટલે એક જાતનો રાષ્ટ્રીય પર્વ જ કહી શકાય. આ વખતે નવું એ છે કે અત્યાર સુધી ઘણા ઘણા બધા ઇલેક્શન ગયા, આટલી જાગૃતિ લાવવામાં આવી નહીં હતી, પરંતુ આ વખતે ઇલેક્શન કમિશનર અને ઇલેક્શન ડિપાર્ટમેન્ટ જે છે તેણે એવા પ્રયત્નો કર્યા કે દરેકે દરેક સ્ટુડન્ટ જે 18 કમ્પ્લીટ કરી રહ્યા છે તેમને જાગૃત કરવામાં આવે અને એના માટે ઘણા બધા એક્ટિવિટીઝ પણ કરવામાં આવી અને
બિલકુલ, એટલે બારડોલીમાં શિક્ષણ ક્ષેત્રે વિકાસ થયો છે એમ આપણે માની શકીએ છીએ, જે રીતે ફેકલ્ટી સાથે વાત થઈ. અત્યારે હાલ આપણી સાથે કેટલાક સ્ટુડન્ટ્સ છે, એમનો મત શું છે? કારણ કે દેશના વિકાસમાં યુવાઓનું સૌથી મહત્ત્વનું યોગદાન રહેતું હોય છે અને સતત એ વાતને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પ્રમોટ કરતા રહ્યા છે, ત્યારે સ્ટુડન્ટ્સનું શું માનવું છે આપણે જાણીએ. શું કહેશો, ઇલેક્શનને કેવી વોટિંગ કર્યું છે આપે?
ના, નથી કર્યું હજી. ઉંમર 17 વર્ષ.
શું ઉંમર છે તમારી? 17 વર્ષ. એક્સાઇટેડ છો કે હવે 18ના થશો પછી વોટિંગ કરવાનો રાઈટ મળશે?
હા, યસ, એક્સાઇટેડ છું.
હે, અચ્છા, આપે વોટિંગ કર્યું છે મેડમ? નથી કર્યું. શું ઉંમર છે?
17.
17. બધા 17 વર્ષના જ છો?
હા.
અચ્છા, નેતા કેવો હોવો જોઈએ?
જે દેશની સેવા કરે.
દેશની સેવા કરે એવો હોવો જોઈએ. ન્યૂઝ જુઓ છો?
ના.
નથી જોતા. અચ્છા, શિક્ષણમાં કામ થયું છે બારડોલીમાં?
બારડોલી આમ જોઈએ તો એક શિક્ષણનું હબ છે અને ઐતિહાસિક નગરી હોવાને લીધે અહીંયા ગ્રેજ્યુએશનથી લઈને એન્જિનિયરિંગથી કે પછી પેરામેડિકલ કોલેજોને બધું આવ્યું છે. પરંતુ એક જીપીએસસી અને યુપીએસસીનું જે સેન્ટર કે એક્ઝામો અહીંયા થવી જોઈએ, એ આટલું મોટું બારડોલી નગર હોવા છતાં એ એક્ઝામો અહીંયા થતી નથી. તો મારી એક એવી રિક્વેસ્ટ છે કે આ એક્ઝામો પણ અહીં થાય અને એ અંગેનો વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને ગાઈડલાઈન મળી રહે એ માટેના ક્લાસીસ કે વર્ગો પણ સરકાર તરફથી અહીં શરૂ કરવામાં આવે.
બરાબર છે. ઓકે, અન્ય એક કહી શકાય કે ફેકલ્ટી મેમ્બર આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. કેટલું કામ થયું છે શિક્ષણને લઈને?
શિક્ષણમાં જો હું વાત કરું તો ખાસ કરીને ડ્રોપઆઉટ રેશિયો ઘણો હોય છે બારડોલીમાં, તો તે ડ્રોપઆઉટ રેશિયો છેલ્લા ઘણા સમયથી ઓછો થયો છે. ખાસ કરીને તમે અત્યારે ઇન્ટરવ્યૂ લીધો હશે તો જોયું હશે કે કન્યા કેળવણી, અમારી કોલેજમાં જો વાત કરીએ તો કન્યા કેળવણી પર ખૂબ ધ્યાન આપવામાં આવે છે અને ઘણી બધી છોકરીઓ જે ગ્રેજ્યુએશન પૂરું કરે છે અને ત્યાર પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કરવા માટે પણ આગળ આવી રહી છે.
તો મોદી સરકાર રિપીટ થવી જોઈએ?
એ તો લોકશાહીમાં છે એટલે હું એમાં નહીં બોલી શકું, પરંતુ અત્યારનો મત પ્રવાહ જોઈએ તો આવી શકે છે, રિપીટ થઈ શકે છે.
અચ્છા, ઓકે. તો અન્ય સ્ટુડન્ટ્સ આપણી સાથે છે, એમની સાથેથી જાણીએ શું માનવું છે આ વખતના ઇલેક્શન માટે આપનું. આપ વોટિંગ કરો છો?
નહીં, વોટિંગ કર્યું નથી.
શું ઉંમર છે તમારી?
મારી 20+ છે.
એક પણ વાર વોટિંગ નથી કર્યું?
નહીં.
આ વખતે કરવાનું છે?
આ વખતે કરવાનું છે.
ઓકે, કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખી અને વોટ કરશો?
દરેક બાબતોને આપણો લીડર કેવો હોવો જોઈએ, કઈ રીતના આપણા સમાજમાં સુધારા કરી શકે તે પ્રમાણે.
કોણ છે આ વખતના બીજેપી કોંગ્રેસના ઉમેદવાર બારડોલીથી?
બારડોલીથી એ તો ખબર નહીં, કારણ કે હું બારડોલીનો નથી.
અચ્છા, તમે ક્યાંના છો?
ભાવનગર.
તો અહીંયા કેમ બારડોલીમાં?
અભ્યાસ માટે.
અચ્છા, તો મજા આવે છે બારડોલીમાં? બધી ફેસિલિટી મળે છે અભ્યાસની?
હા, બધી ફેસિલિટી મળી રહે છે. અહીંનો સ્ટાફ બી સારો છે.
અચ્છા, ઓકે.
હા.
ઇલેક્શન માટે શું લાગે છે, આ વખતે ચહેરા પર ચુનાવ થવાનો છે કે પછી મુદ્દાઓ ધ્યાને લેવાના છે?
નહીં, મુદ્દાઓ બી ધ્યાનમાં લેવાના. ચહેરા પર જોઈએ તો મોદી સરકાર જ આવવી જોઈએ.
અચ્છા, મોદી સરકાર આવવી જોઈએ. ઓકે, મોદી સરકાર આવવી જોઈએ તેવું સ્ટુડન્ટ્સનું માનવું છે. તમારું શું માનવું છે?
મોદી સરકાર જ આવી જોઈએ.
કેમ મોદી સરકાર?
મોદી સરકારના કામ આપણી સામે છે.
હા, જેમ કે
પછી અયોધ્યાનો મુદ્દો હોય, કન્યા કેળવણી હોય, કન્યાને અનામત આપવાનું હોય, મહિલા અનામત હોય, કે પછી એસટી એસસી કે આરક્ષણ આપવાનું હોય, કે પછી આપણે કેળવણીનું હોય, એમાં મોદી સરકાર આવ્યા પછી બહુ સુધારો થયો છે બારડોલીમાં.
પ્રોપર બારડોલીના છો?
હા, પ્રોપર બારડોલી.
અચ્છા, ઉમેદવારો માટે શું કહેવું છે બીજેપી કોંગ્રેસના?
બીજી
પ્રભુભાઈ વસાવા માટે શું માનવું છે?
એમ તો એમના પણ કામ સારા છે. હવે યુવાઓ વોટિંગ કરશે એ પ્રમાણે રિઝલ્ટ આવશે.
લાગે છે રિપીટ થશે?
હા, લાગે તો છે 100%.
અને સિદ્ધાર્થભાઈ ચૌધરી માટે શું કહેવું છે?
એ અમને બહુ ખ્યાલ નથી.
નથી ઓળખતા?
ના.
અચ્છા, અન્ય એક છે મિત્ર, એમની સાથે વાત કરીએ. વોટિંગ કરો છો?
કરીએ છે, કરીએ.
અચ્છા, આ વખતે કેટલા એક્સાઇટેડ છો વોટિંગ માટે?
બહુ એક્સાઇટેડ છે, એટલે એક તહેવાર જેવું લાગે છે.
તહેવાર જેવું લાગે છે. ઓકે, કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખીને વોટ કરવાના તમે?
આપણે રોજગારી વિશે ગ્રેજ્યુએશન તો કરીએ છીએ, આની પછી બહુ પોયરા આવે, એમનું જોબ ને એ બધું નહીં મળે, એમની બાબત એટલે ખ્યાલ રાખીએ.
તો આપના મતે બેરોજગારી છે?
એટલે બેરોજગારી તો છે, થોડુંક છે.
બેરોજગારી. ઓકે, સાથે બારડોલી, તમે બારડોલીના છો?
ના, અંકલેશ્વરનો.
અંકલેશ્વરના છો. અત્યારે હાલ અભ્યાસ માટે આવ્યા છો?
અભ્યાસ માટે આવ્યા છે અહીંયા.
આ બધા હમણાં જે આમ જો તમે સમાચાર જોતા હોવ અને તમને ખ્યાલ જ હશે, આપ વિદ્યાર્થી છો એટલે અનેક વખત પેપર ફૂટવાના સમાચાર આવતા હોય છે, તો એ બાબતને લઈને શું કહેવું છે?
એ હોતું નહીં જોઈએ આ ટાઈપ, આમની ઉપર ગવર્મેન્ટને ધ્યાન આપવું જોઈએ.
પણ હવે કાયદો પણ બનાવ્યો છે, લાગે છે કે હવે પેપર નહીં ફૂટે?
હું સોરલી તો નહીં કહી શકીએ, ફૂટી બી શકે.
તો અત્યારે હાલ બારડોલીના કહી શકાય કે માર્કેટ વિસ્તારમાં અમે આવ્યા છીએ ત્યારે કેટલાક વેપારીઓ છે, કેટલાક સ્થાનિક લોકો છે, તેમનો મત શું છે એ જાણવાનો પ્રયત્ન કરીએ. ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
કંઈ નથી, કંઈ નથી.
કંઈ નથી. અને ઉમેદવાર પ્રભુભાઈ વસાવા છે બીજેપીમાંથી,
એવું બધું આપણને કોઈ ઇન્ટરેસ્ટ નથી એમાં.
તો કઈ બાબતોને ધ્યાનમાં રાખીને કરશો?
આ રામનું જે નામ લઈને આપણે લાવવાનું, બસ.
અચ્છા, જે રામનું નામ લે એને વોટ આપવાનો. ઓકે, રામના નામ પર આ વખતની ચૂંટણી થવાની છે,
ચોક્કસ રામના નામ પર આ વખતે ચૂંટણી થવાની છે.
તો ભગવાન રામ સિવાય અન્ય કોઈ મુદ્દા લોકો ધ્યાને લેશે કે નહીં લે?
ધ્યાને લેશે ને, કેમ નહીં લે? વિકાસ તો ઓલરેડી થયો જ છે બધે, બરાબર. વિકાસના કાર્યો ચાલુ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે જોઈ લો, ડેવલપમેન્ટ જોઈ લો. હા, થોડા પ્રશ્નો છે યુવાનોને, બરાબર છે. અને આપણા દેશની વસ્તી પ્રમાણે કે બધું બધાને મળી નથી રહેવાનું, બરાબર. યુવાને જાતે બધા વિકલ્પો શોધવા પડશે, બરાબર. અને અહીંયાની સમસ્યા કોઈ ઝાઝી સમસ્યા નથી, પણ અમારી માંગણી યુવાનોની એવી છે કે ભાઈ અહીંયા જીપીએસસી, યુપીએસસીના કોચિંગ ક્લાસ અહીંયા બારડોલીમાં શરૂ થાય અને છોકરાઓને પ્રોત્સાહન મળી રહે અને ખેલકૂદ અંગે થોડું બીજું વધારે ડેવલપમેન્ટ થાય એવી અમારી માંગ છે.
સરકાર નું પુનરાવર્તન થશે કે પરિવર્તન?
400ની ઉપર, 400 પ્લસ, 400 કે પાર, અબકી બાર 400 કે પાર.
400 કે પાર? અચ્છા, બારડોલીની જનતા બીજેપી સાથે છે, કન્ફર્મ?
કમળ સાથે, બીજેપી સાથે જ છે.
બરાબર છે, ઓકે. તમારું શું માનવું છે?
મારું બી એ જ કહેવું છે કે જે રામને લાવશે એને અમે લાવશું.
અચ્છા, તો કોંગ્રેસ તો કહે છે કે જે રીતે ધર્માંતર, ધર્મનો મુદ્દો છે એને લઈ અને બીજેપી રાજકારણ કરે છે.
ના, એ રાજકારણ નહીં કરતું, રામને લાવે છે, હિન્દુનું એમને ગર્વ છે અમને.
તુષ્ટિકરણ બેન, તુષ્ટિકરણ જે છે તે કોંગ્રેસની કઠપૂતળી છે, બરાબર. આપણે તો ભાજપનો જે સિંગલ એજન્ડા હતો, રામ મંદિર હતું એજન્ડામાં, પછી 370ની કલમ જમ્મુ કાશ્મીર હતું, હજુ તો કાશી, અયોધ્યા અને મથુરા બાકી છે બેન. હજુ તો બહુ આગળ જવાનું છે, મંજિલ બહુ લાંબી છે હજુ તો.
મોંઘવારી, બેરોજગારી એ તમામ મુદ્દાઓ માટે શું કહેવું છે?
બેન, વિશ્વના દરેક દેશોમાં મોંઘવારી, બેરોજગારી દરેક ક્ષેત્રે છે અને વસ્તી વધારે પ્રમાણે જોવા જઈએ તો બધાને રોજગાર કેવી રીતના આપવાનો, બરાબર? એ યુવાનોએ પોતે કંઈ કરવું પડશે, બરાબર. સરકાર પર કંઈ બધું આશા રાખીને બેસી ના રહેવાય.
આપનું શું માનવું છે?
બસ, જે સનાતન ધર્મની રક્ષા કરે એમને અમારે લાવવાના.
અચ્છા, બીજું મોંઘવારી, બેરોજગારીના મુદ્દાઓ?
બેરોજગારીમાં તો એવું કશું કંઈ છે નથી. જે એજ્યુકેશન પ્રમાણે જે ચાલે છે એમને જોબ તો મળે જ છે.
બારડોલીમાં હજી શું ઈચ્છી રહ્યા છો?
ના, બારડોલીમાં તો સારો એવો વિકાસ થયો છે અને હજુ અત્યાર પછી બી સારા કામો કરશે એવી અમને આશા છે.
અચ્છા, ઓકે. તો અત્યારે હાલ બારડોલીના સ્થાનિકો સાથે આપણે જે અહીંયા બીજા કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીએ. અબકી બાર 400 કે પાર મોદી સરકારનું સૂત્ર છે, લાગે છે કે એવું થવાનું છે?
ચોક્કસપણે લાગી રહેલું છે અને થશે જ. જે રામને લાવ્યા છે એને સૌ આવકારવાના છે, એમાં કોઈ મત નથી.
કોંગ્રેસ માટે શું માનવું છે આપનું?
કોંગ્રેસ હંમેશા વિરોધ કરે છે, વિકાસના નામે મીંડું છે, માત્ર થાળી વગાડવા એને વિરોધ કરવો એ એમનો એક એજન્ડા રહેલો છે.
અચ્છા, આપ કંઈ બોલવા માંગશો? જે રીતે અત્યારની હાલની સ્થિતિ છે, ઇન્ડિયા ગઠબંધન માટે આપનું શું માનવું છે?
ઇન્ડિયા ગઠબંધન એક ખાલી ગઠબંધન જ રહેશે, એનું કોઈ આવવાનું નહીં સત્તામાં, ભાજપ જ ચાલવાનું છે.
કેમ નહીં ચાલે ઇન્ડિયા ગઠબંધન?
વિકાસ અને વિદેશમાં જે વિદેશી નીતિ ને આ બધી જે છે આખા ભારત દેશમાં, એ આખા દેશે જોઈ છે. અને ઘણા એવા જે કામો છે ભારત દેશના, એનામાં વિદેશ નીતિ હોય કે રક્ષા નીતિ હોય કે બધી દરેક એનામાં ભાજપ સંપૂર્ણપણે.
અચ્છા, અને બારડોલી, પર્ટિક્યુલર બારડોલીની વાત કરીએ તો બારડોલીની સમસ્યાઓ શું છે?
Bardoliમાં 99% બધા કામો થઈ ગયા છે, પણ પીએમ માટે અહીંયા કોઈ માણસની વ્યવસ્થા, ઘણીવાર ડેડ બોડીઓ અહીંયા આવે છે, પણ બહારથી માણસો બોલાવવા પડે છે પીએમ કરવા માટે. તો આરોગ્ય એને અમારી એક નમ્ર અપીલ છે કે ભાઈ, આ સમસ્યાનું થોડું ધ્યાન રાખીને આનો કોઈ પીએમ માટે કોઈ માણસની વ્યવસ્થા કરે તો બારડોલીના ઘણા ખરા આજુબાજુના જે છે દરેક દરેક નાગરિકોને ડેડ બોડી માટે તકલીફો થતી હોય છે, એ સમસ્યા દૂર થઈ જાય. અને બીજી એક સમસ્યા અમારે જે છે કે હું સ્પોર્ટ્સ સાથે જોડાયેલો વ્યક્તિ છું, તો કરાટે કોચ છું. તો અહીંયા જે સ્પોર્ટ્સના કામો ચાલે, ખેલ મહાકુંભ થઈ ગયું કે સ્કૂલ ગેમ થઈ ગઈ, તો એમના કુસ્તી અને જુડો આપણા ઘણા છોકરાઓ આપણા બારડોલી તાલુકાના એના માટે છોકરાઓ જાય છે, રમે છે. પણ બારડોલી તાલુકા અને સુરત ગ્રામ્યમાં છે એમાં મેટની કમી છે. મેટ્રિક્સી જો આવી જાય તો ઘણા ખરા છોકરાઓ જે છે એ હજુ સારો દેખાવ કરીને ઇન્ટરનેશનલ લેવલ સુધી સારો એનું આપણે બારડોલી તાલુકા આપી શકે એવું છે રિઝલ્ટ.
તો અત્યારે હાલ અમે Bardoliમાં ખાસ કરી અને રાજમાર્ગથી લઈ અને સ્ટેશન રોડ સુધીની જે સવારી છે અમે રિક્ષામાં કરી રહ્યા છે, ત્યારે રિક્ષા ચાલકોનું શું કહેવું છે એ પણ જાણી લઈએ. કાકા, શું લાગે છે, કેવો છે જનતાનો મૂડ ઇલેક્શનને લઈને?
જનતાનો મૂળ બીજેપી, ભારતીય જનતા પાર્ટીના પ્રભુભાઈ વસાવા છે, તે આરામથી આવી જશે.
કેમ આવી જશે? એમણે કામો કર્યા છે?
હા, એમને કામો કર્યા છે. રસ્તાથી લઈને ગટર લાઇનનું કામ પણ સારું કર્યું છે, વ્યવસ્થિત કામ કર્યું છે, એ માટે એ જ આવશે.
અચ્છા, અને સિદ્ધાર્થ ચૌધરી કોંગ્રેસના ઉમેદવાર છે, કેટલું કાઠું કાઢશે?
એ લોકોને મને તો લાગે છે એમની ડિપોઝિટ પણ જપ્ત થશે.
અચ્છા, ડિપોઝિટ પણ જપ્ત થશે. ખાસ કરી અને 400 કે પારનું સૂત્ર મોદીજીએ આપ્યું છે, કેટલું કામ કરવાનું છે?
400ની પાર આરામથી થઈ જશે.
અચ્છા, મોંઘવારી, બેરોજગારી, આ મુદ્દે શું કહેવું છે?
એ મોંઘવારી એટલી જે કોંગ્રેસના રાજમાં હતી તેના અપેક્ષા હમણાં તો એટલી બધી નથી.
અચ્છા, તમે સરખું કમાઈ લો છો રોજ જે રિક્ષા ચલાવી?
હા, રોજે આરામથી કમાઈ લઈએ છીએ અમે.
તમારી સમસ્યા શું છે?
અમારે એમ તો કામ બધું જ સારું ચાલે, એટલે અમારી સમસ્યા એમ મોટે ભાગે નથી જ, કેમ કે રસ્તા, પાણી અને બધું જ અમને વ્યવસ્થિત મળે છે.
અચ્છા, તો અત્યારે હાલ આપણે રિક્ષા ચાલક સાથે વાત કરી અને તેઓ ખૂબ જ સંતુષ્ટ છે મોદી સરકારથી. અહીંયાના બીજેપીના જે ઉમેદવાર છે પ્રભુભાઈ, એમનાથી અને એમના કામથી એકદમ સંતુષ્ટ જોવા મળી રહ્યા છે.
તો બારડોલી લોકસભા બેઠક પર મતદારોનો મિજાજ કેવો છે, મતદારોના મનની વાત શું છે તે જાણવાનો આપણે પ્રયત્ન કર્યો. નિર્ણાયક દિવસ તો મતદાન પછી જ્યારે પરિણામ આવશે એ જ સાબિત થવાનું છે, પરંતુ તેમ છતાં પણ મતદારોનો મિજાજ શું કહી રહ્યો છે, તેમના મનની વાત શું છે તે અમે ખાસ આજે મતદારોના મનની વાત કાર્યક્રમમાં જાણવાનો પ્રયત્ન કર્યો. અન્ય બેઠક સાથે ફરી એક વખત મળીશું, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.